નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. Bollywood એક્ટર મિથુન ચક્રવર્તી વિશે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહેવાલો અનુસાર 73 વર્ષીય અભિનેતાને છાતીમાં દુખાવો થયો છે, જેના કારણે તેમને હોસ્પિટલ ઇમરજન્સી યુનિટમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મિથુનની સારવાર ચાલી રહી છે. જો કે મિત્રો, હજુ સુધી આ મામલે વધુ માહિતી સામે આવી નથી. ત્યારે મિત્રો, દરેક જણ અભિનેતાના સ્વાસ્થ્ય અપડેટની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે અત્યાર સુધી અભિનેતાના પરિવાર તરફથી આ મામલે કોઈ નિવેદન સામે આવ્યું નથી. જો કે મિત્રો, મિથુન વિશે તેના નજીકના વ્યક્તિએ કહ્યું છે કે અભિનેતા અસ્વસ્થતા અનુભવી રહ્યો હતો અને ત્યારબાદ અભિનેતા તેને એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. તો મિત્રો, આ અંગે હોસ્પિટલ તરફથી હજુ સુધી કોઈ નિવેદન બહાર આવ્યું નથી. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આવી સ્થિતિમાં હવે દરેક વ્યક્તિ ચિંતિત છે અને અભિનેતા માટે પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.